ગુજરાતમાં વિપક્ષોની સ્થિતિને જોઈને દરેક વખતે મને પેલી બિલાડી અને વાંદરાની વાર્તા યાદ આવે કે એક રોટલાનો ભાગ કરવામાં બે બિલાડીઓ એટલી બધી ઝઘડીને વાંદરા પાસે જાય ને પછી વાંદરો આખો રોટલો ખાઈ જાય. રાજકીય પક્ષો સાથે આ બહુ જ સાંકેતિક રીતે જોડાય એવી આ ઘટના છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકબીજાને ખેડૂતોના હિતરક્ષક છે એવું સમજાવવામાં પ્રયત્ન કરતા રહ્યા અને રાજ્ય સરકારે માસ્ટર સ્ટ્રોક મારીને એ વાતને સાબિત કરી કે ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી સરકારમાં ગુજરાતમાં કેવી રીતે ટકેલી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કોઈ પણ સરકારના ટકી રહેવા માટેનો બહુ જ સરળ નિયમ એ હોય છે, બાકીના બધા જ રાજનીતિક શામ દામ દંડ ભેદ બધું બાજુ પર મૂકીએ તો પણ એક હકીકત એ છે કે જો તમે જમીનમાંથી આવતા નીચેથી આવતા ફીડબેકને નથી સાંભળતા તો તમારું અસ્તિત્વ ટકેલું નથી રહેતું. ભારતીય જનતા પાર્ટી શું કામ આટલા વર્ષોથી ત્રણ ત્રણ દાયકાથી સરકારમાં છે એનો બહુ જ સરળ જવાબ એ છે કે એ સાંભળવાનો પ્રયત્ન કરે છે અને જ્યારે જ્યારે નથી સાંભળી શકતા અવાજો ત્યારે ત્યારે સરકાર ત્યારે ત્યારે ગુજરાતની જનતા પરચો બતાવે છે. એટલે બે હજાર પંદરના સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન હોય કે બે હજાર સત્તરની ગુજરાત વિધાનસભાની ચૂંટણી, આંદોલનોના પ્રતાપે સરકારને મળેલો જવાબ અને ભીંસમાં આવી ગયેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ હકીકત બતાવે છે કે ગુજરાતની જનતાને પ્રશ્નો નથી કે સમસ્યા નથી એવું નથી, પણ એ જ્યારે સમાધાન શોધે છે ત્યારે એને પહેલું સમાધાન ભાજપમાં દેખાય છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એકબીજાની સાથે એટલું બધું ઝઘડી રહ્યા હતા અને ગોપાલ ઇટાલિયા પર કોંગ્રેસ તરફથી એટલા બધા પ્રહારો થઈ રહ્યા હતા કે જેટલા ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આટલી સફળતા સાથે ગોપાલ ઇટાલિયાને ઘેરી નહોતા શક્યા. એટલે વિસાવદરથી ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ભાજપ જેટલી તીવ્રતાથી ન ઘેરી શકી એટલી આક્રમકતાથી કોંગ્રેસે ઘેર્યા. પણ આ બધી લડાઈઓ ચાલતી હતી ને આ બાજુ અમે યાત્રા કાઢીશું ને આ બાજુ અમે જાહેર સભાઓ કરીશું ને અમે ખેડૂતોના બેલી ને અમે જ એમના હિતરક્ષક એ સાબિત કરવાની સ્પર્ધાની વચ્ચે મુખ્યમંત્રી આવ્યા. મુખ્યમંત્રીએ ટ્વિટર પર પહેલા લખ્યું, જાહેરાત કરી અને પછી એમણે વિડીયોના માધ્યમથી એ માહિતી પહોંચાડી દીધી, જેમાં સરકારે કહ્યું કે એમણે ખેડૂતો માટે દસ હજાર કરોડનું રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. આશરે આંકડો છે, કેવી રીતે અપાશે, આ શું હશે, એ બધા વિષય પર વિસ્તારથી માહિતી કૃષિમંત્રી જીતુ વાઘાણીએ આપી છે. સૌથી પહેલા એકદમ સંક્ષિપ્તમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની એ જાહેરાત, જેમાં એમણે દસ હજાર કરોડની જાહેરાત કરી અને કૃષિમંત્રી જીતુ વાઘાણી બંનેને સાંભળીએ.
ગુજરાતમાં ગત બે દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી.
કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.
આ પ્રકારનું માવઠું એ ક્યારેય થયું નથી. આ પ્રકારની વ્યાપકતા, આ પ્રકારનો સતત આઠ દસ દિવસ વરસાદ એ પણ ક્યારેય નથી થયો. એટલે રાજ્યની સરકાર, માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સંવેદનાથી, ખૂબ વિનમ્ર ભાવે ખેડૂતો માટેની પેકેજની જાહેરાત એ આજે કરી છે. પિયત બિન પિયત બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા, એ પિયત હોય કે બિન પિયત, આપનો વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે, પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે, દુઃખદાયક છે. દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે. એટલા માટે બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે બે હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આવકારું છું અને સમગ્ર રાજ્યના ખેડૂતો વતી હું એમનો આભાર માનું છું. અને પુનઃ એકવાર સૌ ખેડૂતોને આપના માધ્યમથી કહું છું, આ નિર્ણય ઐતિહાસિક નિર્ણય થયો છે. ત્યારે હજી પણ ક્યાંય પણ કોઈ પણ ખેડૂત રહી જતો હોય તો એ અરજી કરશે તો એમની ચકાસણી કરીને અસરગ્રસ્ત થશે તો એ ખેડૂતને પણ આ રાહત પેકેજમાં લાભ આપવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિનમ્રતાથી, સંવેદનાથી એમની બાજુમાં ઊભા રહેવાના ઉપકારના ભાવથી મેં કાયમ કહ્યું છે. ફરજના ભાગરૂપે ખેડૂત જ્યારે દુઃખી છે, ખેડૂત જ્યારે હેરાન થયો છે, ત્યારે એને તમામ રીતે ઊભો કરવા માટે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ માંગ કરી રહ્યા છે ધિરાણ માફીની. કોંગ્રેસ ખાસ તો ધિરાણ માફીની માંગ કરી રહી છે. કોંગ્રેસ કહી રહી છે કે દેવા માફી થવી જોઈએ.
પરેશ ગોસ્વામી જે હવામાન નિષ્ણાંત છે અને ખેડૂતો માટે છેલ્લા કેટલાય સમયથી અવાજ ઉઠાવી રહ્યા છે, આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં પણ દેખાય છે અને પોતાને આમ આદમી પાર્ટીના સમર્થક પણ એ કહી ચૂક્યા છે. એ પરેશ ગોસ્વામી પણ એવું કહી રહ્યા છે કે એ દેવા માફીની વાત કરી રહ્યા છે કે તમે ધિરાણ માફ કરો. ત્રણ લાખ રૂપિયાનું ધિરાણ ખેડૂતને મળતું હોય છે. એનો બહુ સરળ નિયમ છે, એવું કહે છે કે ત્રણ લાખ રૂપિયાનું દેવું જો તમે ખેડૂતોનું માફ કરી દો છો, એના પર વ્યાજ નથી આપવાનું હોતું. એમણે કોઈ પણ ખેડૂતને ત્રણ લાખ રૂપિયાની લોન મળતી હોય છે. ખેડૂત ત્રણ લાખ રૂપિયાની લોન અને ત્રણ વર્ષમાં ભરી દેવાની થતી હોય છે. એટલે એમનું એવું કહેવું છે કે જેણે લોન લીધી છે એનું દેવું તમે માફ કરી દો તો એ ત્રણ લાખ રૂપિયા માફ થઈ જાય અને ખેડૂત બીજા ત્રણ લાખ રૂપિયાની લોન લઈ શકે. વ્યવહારુક દ્રષ્ટિથી આ ખેડૂતો માટે સરકાર કરી શકે કે કેમ, એનો જવાબ સરકારે જાતે આપી દીધો છે કે એ સરકાર એટલા લાખ કરોડ રૂપિયા કેવી રીતે એની મદદ કરી શકવાની છે. જો કે ભૂતકાળમાં યુપીએની સરકારે, જે તે સમયે ડોક્ટર મનમોહનસિંહની સરકારે આખા દેશમાં ખેડૂતો માટે જે લોકો નહોતા ભરી શક્યા ધિરાણ, એમના માટે દેવા માફીનો નિર્ણય કર્યો હતો અને એટલે જ ભૂતકાળની સરકારના નિર્ણયો ઘણીવાર વર્તમાન સરકારને પણ ગળામાં હાડકાની જેમ ખૂંચતા હોય છે. રાજ્ય સરકારનો આ નિર્ણય એને ખૂબ બધા લોકો એવું કહ્યું કે ટેક્સના પૈસામાંથી ખેડૂતોને આ ચૂકવેલી સહાય છે. ખેડૂત આપણા ટેક્સના પૈસામાંથી ઉદ્યોગપતિઓને બહુ જ મફતમાં અને સાવ પાણીના પૈસે જમીન આપતી સરકાર, કે એમને હજારો કરોડની લોન આપતી, લાખો કરોડની ઇનફેક્ટ લોન આપતી સરકાર, અને આમ બધું જ પૈસો આમ ટોપી પહેરાવી અને પછી વિદેશ ભાગી જતા ઉદ્યોગપતિઓની વચ્ચે સીધું જનતાને શું મળે છે એનો પણ કોઈ ચોક્કસ જવાબ નથી હોતો. એની જગ્યાએ જનતાના પૈસાથી જનતાને જ, સામાન્ય માણસના પ્રજાના પૈસાથી એ જે પૈસા કમાય છે એમાંથી મોટા ભાગના લોકોના મૂળિયા છેલ્લે તો ખેડૂત સાથે જોડાવાના છે. આજે તમે ખેતી નથી કરતા, આજે તમે નોકરી કરી રહ્યા છો, આજે તમે ટેક્સ ચૂકવી રહ્યા છો, પણ આજથી બે ત્રણ પેઢી પહેલા જાઓ કે એની થોડી પેઢી પહેલા જાઓ તો બાપ દાદા તમારા એ ખેડૂત જ હતા. એમને એમ જગતનો તાત નથી કહ્યું એને. એટલે બધા ઘણા બધા લોકો એવું કહે છે કે એ કંઈ હશે પણ કે એ ખેડૂત બધાનો બાપ નથી અને તમે પૈસા આપો છો એટલે અનાજ આપે છે, મફતમાં નથી આપતો. એ તો જે દિવસે કોર્પોરેટાઇઝેશન થશે અને જે દિવસે ખરેખર ડિમાન્ડ સપ્લાય પ્રમાણે અનાજના ભાવ નક્કી થશે એ દિવસ તમને ખબર પડવાની છે કે એને શું કામ જગતનો તાત કહેવાય છે. અત્યાર સુધી દયાનો છાંટો કંપનીઓમાં નથી હોતો, ખેડૂતમાં હોય છે અને એટલે એને જગતનો તાત કહેવાય છે અને એટલે એને થતી સહાય એ પ્રજાના ટેક્સના પૈસામાંથી જ સરકારે કરેલી સહાય છે. પણ જે ઉદ્યોગપતિઓને પાણીની જેમ રૂપિયા સરકાર એમની પાછળ વહેવડાવી દેતી હોય છે, જેટલા આપણે રસ્તા તૂટે ને એને રિપેર કરવા પાછળ પૈસા વાપરીએ છીએ, એની સામે આ સહાય કશું જ નથી અને આ ખેડૂતને બચાવવા માટેની સહાય છે. ખેડૂતને અને ખેતીને બચાવવી એ માત્ર ખેતી, ખેડૂત કે ગામડા માટે નહીં, સામાન્ય માણસના અસ્તિત્વ માટે પણ જરૂરી છે. શહેરો ભયાનક ઝડપે આગળ વધી રહ્યા છે. જે ઝડપે શહેર આગળ વધી રહ્યું છે એ ઝડપે એ સમાવી નથી શકતા બહારથી આવતા માણસોને. એટલે તમે શહેરની અંદર રહેતા લોઅર મિડલ ક્લાસની લાઈફ જોશો તો તમને થશે કે આદિવાસી વિસ્તારમાં રહેતા લોકોની પાસે અનેક અસુવિધાઓ છે, એ સામાન્ય સુવિધાઓ માટે ઝંખી રહ્યા છે, બહુ જ પીડામાં છે, પણ એટલીસ્ટ એમની પાસે ચોખ્ખી હવા અને ચોખ્ખું પાણી છે.
શહેરમાં તો આટલી નાની ઓરડીમાં રહેતો માણસ આમ હાથ બે પોળા નથી કરી શકતો. એટલી ખરાબ હાલતમાં, એટલી ભીડમાં, એટલી વસ્તી ગીચતામાં રહેતા માણસો, એની હાલત બહુ ખરાબ છે. એટલે જો ખેતી અને ગામડું બરબાદ થાય તો ગામડાઓ ખાલી થઈ થઈને શહેર બાજુ આવે અને એના પછી શું સ્થિતિ સર્જાય એનો એ આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ. એટલે આ નિર્ણય બહુ જ મહત્વનો હતો. આ વિષય પર વિપક્ષે તો પહેલી પ્રતિક્રિયા, એટલે કોંગ્રેસમાંથી જે પ્રતિક્રિયા આવી એ હતી કે ભાઈ ખેડૂતની મજાક કરી નાખી, બહુ જ સ્વાભાવિક હતું. આમ આદમી પાર્ટીએ પણ એ જ કહ્યું કે ધિરાણ માફીની વાત છે. વિપક્ષે પણ એ કહ્યું. ખેડૂત આ મુદ્દાને કઈ રીતે લે છે એના પર આખો રાજનૈતિક આધાર લેવા રહેવાનો છે. સરકારનો નિર્ણય સરકારી રીતે તો બહુ જ મહત્વનો છે, પણ એ રાજનૈતિક નથી એવું નથી. રાજનૈતિક તો છે. એ ચૂંટણીમાં જ્યારે જશે મેદાનમાં ત્યારે એ ખેડૂતોને યાદ કરાવશે કે અમે તમને આ સહાય જાહેર કરી હતી. અને એટલે જ ખેડૂતોને હવે આખી વાત એ નેરેટિવ અથવા ખેડૂતના મગજમાં આ વાત કેવી રીતે ફિટ થાય છે એના પર છે. સૌથી મોટી વાત એ છે કે સરકાર જે સહાય પેકેજ જાહેર કરે છે એ ખેડૂતો સુધી એની વહેંચણી કેવી રીતે થાય છે, વચ્ચે વચેટિયાઓનું નેટવર્ક છે કે સીધા ખેડૂતના અકાઉન્ટમાં કેવી રીતે મુકાય છે, એટલી પારદર્શિતાથી એ વહીવટ થાય છે. આ બહુ જ બધા ફેક્ટર્સ છે કે જે આવનારા સમયમાં નક્કી કરવાના છે કે સરકારની તિજોરીમાંથી નીકળેલા દસ હજાર કરોડ રૂપિયા એ રાજ્યના ખેડૂતને બેઠો કરે છે કે કેમ, સરકારને રાજનીતિક રીતે ફાયદો અપાવે છે કે કેમ, કે પછી વિપક્ષ પોતાના મુદ્દાઓ સેટ કરવામાં સફળ થાય છે. વિપક્ષ જે પણ કરે છે એ પણ રાજનીતિક જરૂરિયાત છે. વિપક્ષ તો ખાલી રાજનીતિ કરે છે એવું માનીને એને એટલા માટે દોષ ન આપી શકાય, કેમ કે એનું કામ છે રાજનીતિ કરવાનું, એનું કામ છે ખેડૂતો માટે બોલવાનું, એનું કામ છે કે ડિમાન્ડ્સ મૂકવાનું. જો એમણે આટલું એ ન કર્યું હોત ને આ નેતાઓ, એટલે કોંગ્રેસમાંથી તમે પાલભાઈ આંબલિયાથી લઈને પરેશ ધાનાણી સુધીના નેતાઓ કે પછી આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડા અને મૂળ રૂપે જે બોટાદથી આંદોલન શરૂ થયું એ રાજુ કરપડા કે પ્રવીણ રામ સહિતના નેતાઓનું જેલમાં જવું ને એના પછી મહાપંચાયતો થવી, આ ન થયું હોત તો રાજ્ય સરકારની તિજોરીમાંથી દસ હજાર કરોડ નહોતા નીકળવાના. એ નીકળ્યા એનું કારણ એ મૂળ રૂપે ખેડૂતો માટે શરૂ થયેલા આંદોલનો અને એમના નેતાઓ છે. ખેડૂતોને મળેલો અવાજ છે, એના માટે થયેલા આંદોલનો છે ને એના પ્રતાપે આ થઈ રહ્યું છે. એટલે વિપક્ષો રાજનીતિ કરે છે હકીકત છે, પણ રાજનીતિ કરવી એમના માટે એ એ રાજનીતિનો હિસ્સો છે, એટલે એ રાજનીતિ કરે છે, બહુ સરળ છે. વાત એ છે કે ખેડૂતોને થતી સહાયમાં એ માત્ર બસ આ સરકારે મજાક કરી એવું માનીને ચૂપ થઈ જાય છે અથવા એવું માનીને આંદોલન ચાલુ રાખે છે, કે પછી ખેડૂતોનો થતો ફાયદો જો એ ખરેખર ફાયદો હોય તો એ સમજી શકે છે. સમય આવે ખબર પડી જવાની છે. આપણે તો એમ પણ કહેવાય છે કે તુંડે તુંડે મતિર ભિન્ના, બધા અલગ અલગ રીતે આખા નિર્ણયને જોવાના છે. શું કહ્યું પાલભાઈ આંબલિયાએ? વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ આ વિષય પર શું કહ્યું, કેમ કે એ ખાસા સમયથી આ વિષય પર બોલી રહ્યા હતા. પરેશ ગોસ્વામીએ જે આંદોલનની જાહેરાત કરી હતી એમણે પણ કહ્યું છે કે અમે ચાલુ રાખીશું. એકદમ સંક્ષિપ્તમાં ત્રીસ ચાળીસ સેકન્ડમાં બધાને થોડા થોડા સાંભળીએ.
એટલા માટે કહું છું કે સરકાર એક બાજુ ઉદ્યોગપતિઓ અને બીજી બાજુ ખેડૂતો. જ્યારે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો આ અગિયાર વર્ષની અંદર ડબલ એન્જિન સરકારે પચીસ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના રાઇટ ઓફ કર્યા છે અથવા તો માફ કર્યા છે, અને પાંચ પચીસ ઉદ્યોગપતિઓ છે. ઉદ્યોગોમાં બીજો નિર્ણય છેલ્લા અગિયાર વર્ષની અંદર નરેન્દ્ર મોદી સરકારે જે લીધો એ કોર્પોરેટ ટેક્સ જે છે, એ કોર્પોરેટ ટેક્સ ત્રીસ ટકા હતો, ત્યાંથી ઘટાડીને બાવીસ ટકા કર્યો અને એના કારણે દર વર્ષે ચાર લાખ કરોડ રૂપિયા રાજ્યની કે દેશની તિજોરીમાં જે આવતા હતા ઉદ્યોગપતિઓ પાસેથી ટેક્સના, આ ટેક્સમાં રાહત આપી અને એના કારણે દેશની તિજોરીને ચાર લાખ કરોડ રૂપિયાનું ભારણ પડ્યું દર વર્ષે. એ અગિયાર વર્ષનો હિસાબ કરો તો ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા થાય. એટલે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ અથવા તો માફ કર્યા. એટલે બેન, આ જે છે એ આ સહાયના પેકેજો રૂપી જે ચશ્મા ફોડી, આંખ ફોડી અને ચશ્માનું દાન કરે છે, આ આને ગુજરાતનો ખેડૂત નહીં સ્વીકારે. આ ગુજરાતના ખેડૂતોની જ્યારે ખૂબ દયનીય પરિસ્થિતિ છે એની વચ્ચે આ સરકારે મજાક કરી છે બેન.
જે રીતે રાજ્ય સરકારે જાહેરાત કરી તો ખરા અર્થમાં ઈ એનો માસ્ટર સ્ટ્રોક ગણાય, કારણ કે ચૂંટણી માથે છે સ્થાનિક સ્વરાજ્યની અને કિસાનોના તજજ્ઞોની માગણી હતી કે છપ્પન લાખ કિસાનોનો પાસઠ ટકા જેટલો માલ પલળી ગયો છે, એટલે હેક્ટર દીઠ તમે ચોવીસ હજાર લેખે બે હેક્ટરની મર્યાદામાં અડતાલીસ હજાર આપવાના હતા.
હમ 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 હમ
એ અડતાલીસ હજાર ને તમે ગણો પાસઠ ટકા લેખે તો દસેક હજાર કરોડનું નુકસાન થતું હતું. તો આ મારા ખ્યાલથી ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે દસ હજાર કરોડની ગણતરી હતી અને દસ હજાર કરોડ મળ્યું છે, સમજી લ્યો. એટલે ઈ સેન્સમાં સરકારનો આ માસ્ટર સ્ટ્રોક એ કહેવાય અને કમસે કમ સંતોષજન્ય તો ગણાય. અપેક્ષા તો સ્વાભાવિક રીતે લોકોને સો એ સો ટકાની હોય, પણ હવે બધું તો ક્યાંથી થાય, થોડું કુદરત ઉપર છોડો.
વધારે હોય.
પણ કમસે કમ અત્યારે રાજ્ય સરકારે આ સહાય જાહેર કરીને ખેડૂતોને ખરા અર્થમાં જેને રાહત પેકેજ કહેવાય, રાહત રૂપ તો પેકેજ છે જ બેન.
હમ.
જી.
એટલે અમારી માંગ છે કે ગુજરાતના દરેક ખેડૂતનું બે હેક્ટરની મર્યાદાની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું છે એ સરકાર માફ કરે. અને જો આ દેવું માફ કરવું હોય બેન, તો આમ જોવા જઈએ તો ભૂતકાળની અંદર ઉદ્યોગપતિનું જે દેવું માફ થયું છે લગભગ વીસ લાખ કરોડ રૂપિયા આસપાસની રકમમાં દેવું માફ થયું છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની ત્રણ લાખની મર્યાદામાં જે દેવું છે એ છન્નું હજાર કરોડ રૂપિયાનું દેવું છે. એટલે ઉદ્યોગપતિના દેવાની સામે એકદમ નોર્મલ આ રકમ છે. તો ઉદ્યોગપતિનું જે માફ થયું હોય તો આ પણ માફ થઈ શકે છે. અને આ માફ જો ન થાય તો પછી આવનારા સમયમાં ખેડૂતોની પરિસ્થિતિ વધારે ખરાબ જોવા મળી શકે છે. એટલા માટે અમારી માંગ ઉપર અમે અડગ છે કે ગુજરાતના ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયાની મર્યાદામાં દેવું માફ થવું જોઈએ. બે હજાર વીસ બે હજાર ઓગણીસ નો જે પાક વીમો બાકી છે એ પણ દરેક ખેડૂતોને મળી જાય. સાથે ટેકાના ભાવે અત્યારે એકસો ને પચીસ મણ મગફળી લેવાની જે સરકારે જાહેરાત કરી છે એ અમારી માંગ છે કે બસો મણ સુધીની ખરીદી કરવામાં આવે અને જે માવઠાને કારણે જે પલળેલી મગફળી છે એ પણ જો સરકાર ટેકાના ભાવમાં ખરીદે તો ખેડૂતોને ક્યાંક ફાયદો થાય. એટલે આ બધી જ માંગો સાથે અમારો કાર્યક્રમ છે રાબેતા મુજબ દસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ જુનાગઢ ખાતે થવાનો છે અને આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ખેડૂત પધારવાના છે. જેવી રીતે અત્યાર સુધી અમે બધા જ આ રાહત પેકેજ માટે લડતા હતા, એની અંદર જે ખેડૂતની જીત થઈ છે એવી રીતે દેવા માફીમાં પણ ખેડૂતોની જીત થશે એ મને ચોક્કસ વિશ્વાસ છે.
એક વખત એવી વ્યવસ્થા કરવાની જરૂર હતી સરકારે અને ચાલીસ હજાર કરોડની આસપાસનો અંદાજ સેવાઈ રહ્યો છે આ ખાલી ખેડૂતોનું નુકસાન. તો એની સામે દસ હજાર કરોડ એટલે બહુ જ નાની અને મામૂલી રકમ છે. છતાંય ખેડૂતોને જે સરકારે આપ્યું, ખેડૂતોએ જે એકતા થયા, ખેડૂતો એક થયા અને ખેડૂતોએ ડર કાઢીને બોલવા માંડ્યા, એની આ જીત છે. આમ આદમી પાર્ટી માત્ર નિમિત્ત બની છે. આમ આદમી પાર્ટીઓને ભલે જેલમાં જવું પડ્યું હોય, એ સંઘર્ષ કરે છે. અને આમ આદમી પાર્ટી આગામી સમયમાં પણ, પરમ દિવસે જ કિસાન મહાપંચાયત છે, એમાં અમારી જે ખેડૂતોની દસ માંગણીઓ છે એને લઈને અમે અકબંધ છીએ અને એ દસ માંગણીઓ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી સતત દોઢ વર્ષ સુધી આમ આદમી પાર્ટી ખેડૂતોનો અવાજ ઉઠાવતી રહેશે.
હતી કે આ વખતે ઓછામાં ઓછું એક લાખ કરોડનું પેકેજ જાહેર કરશે. ઓછામાં ઓછું એક લાખ કરોડ પેકેજ તો પણ ઓછું પડે એવી સ્થિતિ હતી. એના બદલે એમણે માત્ર દસ હજાર કરોડ, દસ હજાર કરોડ એટલે એક માણસના ભાગમાં બાવીસો રૂપિયા ભાગમાં આવે. ખાતરની બે થેલીઓ લેવા જઈએ ડીએપી તો બાવીસોમાં નથી આવતી. એટલે સરકાર જે છે એ ખેડૂતોની મજાક કરી રહી છે. શરમ આવી જોઈએ તમને ગુજરાતના શાસક તરીકે. તમારામાં કોઈ મૃદુતા નથી, કોઈ મક્કમતા નથી. મને એવું લાગે છે કે ભાજપા જે છે એ અત્યારે એ ઉદ્યોગપતિઓના દલાલની જેમ કામ કરે છે અને એના માટે એક જ નારો, સંપૂર્ણ દેવું માફ. છન્નું હજાર કરોડ જ છે, વધારે નહીં. સંપૂર્ણ દેવું માફ, નહીં તો ભાજપ સાફ.